હળવદની જીવાદોરી સમાન બ્રહ્માણી બે ડેમમાં ફક્ત સાત દિવસ ચાલે તેટલું જ પાણી છે. હળવદ, મોરબી, જામનગરને પાણી પૂરું પાડતા બ્રહ્માણી બે ડેમ ખાલી થવાને આરે છે. ભર ઉનાળે પાણી માટે રઝળપાટ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. લોકોને પીવાનું પાણી પૂરતું મળી રહે તે માટે પાલિકા તંત્ર અને આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. નગરપાલિકા તંત્ર અને સ્થાનિક આગેવાનોએ રજૂઆત ધ્યાને લઈ નર્મદા કેનાલનું પાણી ચાલુ કરાવ્યું હતું. નર્મદા કેનાલથી બ્રહ્માણી બે ડેમમાં પાણી ભરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને પૂરતું પાણી મળી રહે તેવા પ્રયાસો સ્થાનિક તંત્ર દ્વારા હાથ ધરાયા છે.
તો ડેમનું તરિયું નીચે આવી ગયું છે. ડેમમાં છ થી સાત દી પાણી ચાલે એવું છે, પણ અત્યારે જાણવા એવું મળ્યું કે કેનાલ ચાલુ કરી દીધી છે, તો હવે આપણને વાંધો ઉનાળામાં નહીં આવે.
આપે તંત્રને કઈ રજૂઆત કરી છે?
અમે તંત્ર તંત્રને રજૂઆત કરવા ધારાબેન વ્યાસ અને એસી સાહેબને પણ અમે રજૂઆત કરી, એના હિસાબે આ કેનાલ ચાલુ થઈ. પ્રકાશભાઈએ મહેનત કરી.
લોકોને સમસ્યા ના પડે માટે આપની શું કામગીરી છે?
લોકોને હું પાણીની સમસ્યા ન પડે એટલે અમારે પાણી માટે અમારે બહુ મહેનત કરવી પડે છે.